સુરતમાં એક અનોખી અને ફિલ્મી સ્ટાઇલની લૂંટની ઘટના બની છે. ઉધના વિસ્તારમાં બે રીઢા લૂંટારુઓ ટ્રેલર પર ચડી ભાગી રહ્યા હતા, ત્યારે પોલીસનો પીછો શરૂ થયો અને ટ્રેલર અચાનક રોકડિયા હનુમાન મંદિરની દિવાલમાં ઘૂસી ગયું. તે સમયે મંદિરની હનુમાનજીની પ્રતિમાને કોઈ નુકસાન થયું ન હતું. પોલીસે તરત જ બંને લૂંટારુઓ ashif shaikh અને soyeb gulluને પકડી લીધા હતા. મુખ્ય આરોપી ashif shaikh પર અત્યાર સુધીમાં 16 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પોલીસના ઝડપપૂર્વકના એક્શનથી ગુનાનો ભેદ ઉકેલી પાડ્યો છે અને શહેરમાં સુરક્ષા અંગે ચર્ચા ચાલી રહી છે.
સુરતમાં લૂંટ ચલાવીને ફૂલ સ્પીડમાં ભાગી રહેલું ટ્રેલર અચાનક રોકડિયા હનુમાન મંદિરની દિવાલમાં ઘૂસી જતા પોલીસે બે રીઢા ગુનેગારને પકડી લીધા હતા. આ ઘટનાના ફરિયાદી રાકેશ કુમાર યાદવ હજીરાની કંપનીમાં ટ્રેલર ચાલક છે. રવિવારે વહેલી સવારે તેઓ ક્રિપકો કંપનીથી ખાલી ટ્રેલર લઈને બોમ્બે માર્કેટ થઈને પરત ફરી રહ્યા હતા. પર્વત પાટિયા પાસે આંજણા બ્રિજ પરથી ઉતરતી વખતે અચાનક બે લૂંટારુઓ તેમના ટ્રેલર કેબિનમાં ચડી ગયા. લૂંટારુઓએ રાકેશ કુમાર પર ચપ્પુ વડે હુમલો કરવાની ધમકી આપીને તેમનો મોબાઈલ ફોન અને રોકડા 3000 રૂપિયાની લૂંટ કરી. ડ્રાઈવરે પોતાનો જીવ બચાવવા માટે ટ્રેલર ચાલુ હાલતમાં છોડી દીધું અને ઉતરીને ભાગી ગયો. લૂંટારુઓ ટ્રેલર લઈને ઉધના તરફ ભાગ્યા. ચાલક રાકેશ યાદવે તુરંત 112 નંબર પર પોલીસને જાણ કરી. મેસેજ મળતાની સાથે જ ઉધના પોલીસની પીસીઆર વાન તાત્કાલિક હરકતમાં આવી અને લૂંટારુઓના ટ્રેલરનો ફિલ્મી સ્ટાઇલમાં પીછો શરૂ કર્યો. પોલીસ પાછળ પડતા જ આરોપીઓએ ટ્રેલરની સ્પીડ વધારી દીધી અને રસ્તા પર અફરાતફરી મચી ગઈ. ઉધનાના ખરવરનગર નજીક પહોંચીને લૂંટારુઓએ પોલીસને ચકમો આપવા માટે બ્રિજ નીચેથી ટ્રેલરને યુ ટર્ન મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ઝડપથી વળાંક લેવાના ચક્કરમાં લૂંટારુઓ ટ્રેલર પરનો કાબુ ગુમાવી બેઠા અને ટ્રેલર સીધું જ નજીકમાં આવેલા રોકડિયા હનુમાન મંદિરની દિવાલમાં ધડાકાભેર ઘૂસી ગયું અને થંભી ગયું. ઉલ્લેખનીય છે કે ટ્રેલરનો ધક્કો એટલો જોરદાર હોવા છતાં માત્ર મંદિરની દિવાલને નુકસાન થયું, પરંતુ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની પ્રતિમાને જરા પણ નુકસાન થયું ન હતું. ટ્રેલર મંદિર સાથે ટકરાતા અટકી ગયું અને પોલીસે તરત જ બંને લૂંટારુઓને દબોચી લીધા. ડીસીપી ડોક્ટર કાનન દેસાઈએ આ ઓપરેશનની વિગતો આપતા જણાવ્યું કે પોલીસે બે આરોપીઓ ashif shaikh અને soyeb gulluની ધરપકડ કરી છે. આ આરોપીઓ સામાન્ય ગુનેગાર નથી. મુખ્ય આરોપી ashif shaikh ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની વિરુદ્ધ 6 અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં હત્યાના પ્રયાસ સહિત 16 જેટલી ફરિયાદો નોંધાયેલી છે. બીજો આરોપી soyeb gullu પણ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે. પોલીસે જણાવ્યું છે કે રીઢા ગુનેગાર ashif shaikh વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસે લૂંટારુઓને દબોચીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં મંદિર જોડે ટ્રેલર અથડાવવું અને હનુમાનજીની પ્રતિમા સુરક્ષિત રહેવી તે સુરતીઓ માટે ચર્ચાનો વિષય બન્યું છે.